Surat Bardoli વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. ગરબા મહોત્સવમાં સુરત, તાપી, નવસારી જિલ્લામાંથી કુલ 55 ટીમો ભાગ લઈને 700થી વધુ મહિલા સભ્યો ભાગ લઈ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગરબા મહોત્સવમાં શેરી ગરબા, રાસ, અર્વાચીન ગરબાઓની રંગારંગ કૃતિઓ રજૂ કરાઈ. રાજપૂત સમાજ એક મંચ ઉપર આવી સંગઠન શક્તિ પર મજબૂત બને તે હેતુ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજની મહિલાઓ એક જગ્યાએ ભેગી તે હેતુ સાથે ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. ગરબા મહોત્સવમાં ગરબા મહોત્સવ સાથે સાથે દાતાઓનું પણ સન્માન કરાયું હતું. સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ વિસ્તારના અનેક સામાજિક, સરકારી અને રાજકીય અગ્રણીઓનું પણ બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગરબા મહોત્સવમાં ભાગ લેનાર તમામ વ્યક્તિઓ, એટલે કે સ્પર્ધકો નહીં પરંતુ ભાગ લેનાર તમામને બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન ટીમ દ્વારા લહાણી આપવામાં આવી હતી.
શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને શ્રી બારડોલી વિભાગ યુવા સંગઠન દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક, શૈક્ષણિક, મેડિકલ અને રમતગમતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ શ્રી સરદાર ટાઉન હોલ ખાતે, બારડોલી ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરત, તાપી, ભરૂચ અને નવસારી જિલ્લામાંથી રાજપૂત સમાજની મહિલાઓ લગભગ 55 જેટલી કૃતિઓ લઈને આવી હતી અને એમણે ભાગ લીધો હતો. ભાગ લેનાર દરેક ટીમોએ રાસ, ગરબા અને પ્રાચીન ગરબાની આહલાદક કૃતિઓ રજૂ કરી હતી. રાજપૂત સમાજની 700થી વધુ મહિલાઓ એક જ મંચ પર આવીને સમાજની અદ્ભુત સંગઠન શક્તિનું દર્શન કરાયું અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. તે માટે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ વતી આભાર. ગરબામાં ભાગ લેનાર તમામ બહેનોને ફક્ત સ્પર્ધા જ નહીં, પરંતુ ભાગ લેનાર તમામને બારડોલી વિભાગ રાજપૂત સમાજ અને યુવા સંગઠન દ્વારા સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. સમગ્ર આયોજન કરનાર અમારા સાંસ્કૃતિક પ્રોગ્રામના અમિતસિંહ ચાવડા, યુવા સંગઠનની તમામ મહિલાઓ અને યુવા સંગઠનની તમામ મારા મિત્રો, સમગ્ર ટીમ, મહિલા મંડળની બહેનોનો આ તકે ખૂબ ખૂબ હું આભાર માનું છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.